વાત કરીએ PANCHMAHALની તો એક તરફ પાણી માટે પોકાર ઉઠી રહ્યા છે તો બીજી તરફ ભર ઉનાળે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જી હા, શહેરા એમજીવીસીએલના સબસ્ટેશન પાછળ પાણીની પાઇપલાઇનના વાલમાંથી વેડફાટ થઈ રહ્યો છે. પાણીનો સ્પષ્ટપણે વેડફાટ થઈ રહ્યો છે તેવું નજરે પડ્યું છે. એક તરફ પીવાના પાણીને પોકાર ઉઠી રહ્યા છે તો બીજી તરફ અહીં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાલિકાના પરા વિસ્તારમાં પીવાની પાઇપલાઇનના વાલમાંથી પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો છે. તંત્ર દ્વારા આ બાબતની ગંભીરતા લેવામાં નથી આવી રહી તેવો અહીં સ્પષ્ટપણે ઉલ્લેખ પણ થયો છે. તો પાણીના વાલમાંથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તો કેટલાક વિસ્તારોમાં હજુ પાણી પહોંચતું નથી. લોકો પાણી માટે બૂમો પાડી રહ્યા છે, બુમરાણ ઉઠવા પામી છે અને અહીં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો પાઇપલાઇનના વાલમાંથી પાણીનો વેડફાટ જોવા મળ્યો છે. પાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. તંત્ર આ બાબતની ગંભીરતા લે તેવી લોકોની માંગ પણ ઉઠવા પામી છે. તો આ અંતર્ગત વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા આ બાબતની ગંભીરતા નથી લેવામાં આવી, તેના કારણે જ આ સ્થિતિ હાલમાં જોવા મળી છે. પાણીના વાલમાંથી પાણીનો વેડફાટ થતો આ વિડીયો સામે આવ્યો છે. તો તંત્રની ઘોર બેદરકારીના કારણે કેટલાય વિસ્તારોમાં પાણી નથી પહોંચતું અને અહીં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાલિકા આ બાબતે ધ્યાન લે, તંત્ર આ બાબતે ધ્યાન લે તેવી માંગ પણ ઉઠી છે.